જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ફાગણ માસ મહાત્મ્યના ચોથા અધ્યાયમાં dharmabhakti ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. સાથે જ તમારા પર અને તમારા સમસ્ત પરિવાર પર ભગવાન ભોલેનાથની કૃપા સદાય બની રહે. ફાગણ માસ મહાત્મ્યની આગળની કથાઓ સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આજે રસપાન કરો ફાગણ માસ મહાત્મ્યમાં ચોથા અધ્યાયનું. આ કથા અધ્યાય સાંભળતા પહેલાં જો તમે આગળનો કથા અધ્યાય 3 ન સાંભળ્યો હોય તો તે અધ્યાય પણ જરૂર સાંભળશો, જેથી કરીને ભોલેનાથની સંપૂર્ણ પૂજા વિધિની માહિતી તમને પૂર્ણ મળી શકે. તો ચાલો આજનો અધ્યાય શરૂ કરીએ. હે ભગવાન શંકર, આપ ઋણ, પાપ, દુર્ભાગ્ય અને દરિદ્રતા વગેરેના નાશ માટે તથા તમામ પાપોને નષ્ટ કરવા માટે મારા પર પ્રસન્ન થાવો. હું દુઃખ અને શોકની અગ્નિમાં બળી રહ્યો છું. સંસારમાં ભયથી પીડિત છું. અનેક પ્રકારના રોગોથી ગંભીર અને દીન સ્થિતિમાં છું. હે વૃષભ વાહન, કૃપા કરીને મારી રક્ષા કરો. હે દેવ દેવેશ્વર, સમસ્તને નિર્ભય બનાવનાર હે મહાદેવ, આપ અહીં પધારો અને માતા પાર્વતીજી સહિત મારી કરેલી આ પૂજાને ગ્રહણ કરો. આ પ્રમાણે સંકલ્પ અને આહ્વાન કર્યા પછી પૂજાનો પ્રારંભ કરવો જોઈએ. પછી મનુષ્યએ એકાગ્ર ચિત્તે રુદ્ર સૂક્તનો પાઠ કરતા ત્યાં સ્થાપિત કરેલા શંખના જળ અને પંચામૃતથી મહાદેવજીનો અભિષેક કરવો જોઈએ. વિવિધ મંત્રો દ્વારા આસન વગેરે ઉપચાર અર્પિત કરવું જોઈએ. ભાવના દ્વારા દિવ્ય વસ્ત્રોથી શોભિત સોનાના સિંહાસનની કલ્પના કરી તેમાં ભગવાનને સ્થિર કરીને અષ્ટગુણયુક્ત અર્ઘ્ય અને પાદ્ય અર્પિત કરવું. પછી શુદ્ધ જળથી આચમન કરાવી મધુ પર અર્પિત કરવું. પછી પુનઃ આચમન માટે જળ આપી ત્રૈવ્ય ઉચ્ચારણ કરીને મહાદેવજીને સ્નાન કરાવવું. પછી યજ્ઞોપવિત, વસ્ત્ર અને આભૂષણ અર્પિત કરવું. અતિ પવિત્ર અષ્ટાંગયુક્ત ચંદન અર્પિત કરવું. બિલ્વ, મદાર, લાલ કમળ, ધતુરો, કનેર, સનઈના ફૂલો, ચમેલી, કુશા, અપામાર્ગા, તુલસી, જુહી, ચંપા, ભટાકેશા અને કરવીરના ફૂલોમાંથી જે પણ મળી શકે તે ભગવાન શિવ પર ચડાવવા. તેમ છતાં અન્ય વિવિધ સુગંધિત ફૂલો પણ સમર્પિત કરવા જોઈએ. પછી લાલ ચંદનથી ઉત્પન્ન ધૂપ અને સ્વચ્છ દીપ સમર્પિત કરવા. પછી હાથ ધોઈને ઘી, નમકીન, શાક, મીઠાઈ, પુવા, ખાંડ, ગોળ અને ખીર વિવિધ પ્રકારના ભોગોનો અર્પિત કરવો. મધ, દહીં અને જળ પણ ચડાવવું. તે ખીરનું મંત્ર દ્વારા પ્રજ્વલિત અગ્નિમાં હવન કરવું. આ હોમ શાસ્ત્રોક્ત વિધિથી આચાર્યના જણાવ્યા મુજબ પૂર્ણ કરવું. ભગવાન શંકરને નૈવેદ્ય અર્પિત કર્યા પછી શ્રેષ્ઠ તાંબુલ અર્પિત કરવું. તાંબુલ એટલે કે પાન, પાન બીડું. ધૂપ, આરતી, સુંદર છત્ર, ઉત્તમ દર્પણ તાંત્રિક વૈદિક મંત્રો દ્વારા વિધિપૂર્વક સમર્પિત કરવું. જો આ બધું કરવું શક્ય ન હોય અથવા વધુ ધનની અનુપસ્થિતિ હોય તો જેટલું પણ શક્ય હોય તે પ્રમાણે ભક્તિભાવપૂર્વક પૂજા કરવી. ગૌરીપતિ ભગવાન શંકર તો માત્ર એક પુષ્પની ભેટથી પણ પ્રસન્ન થઈ જાય છે.
પછી સ્ત્રોત દ્વારા ભગવાનની સ્તુતિ કરીને શુદ્ધ મનથી પ્રણામ કરવું. પછી પરિક્રમા કરી પૂજા સમર્પિત કર્યા પછી વિધિપૂર્વક ગિરિરાજપતિ શિવજીની પ્રાર્થના કરવી. હે દેવ, હે જગન્નાથ, આપની જય હો. હે સનાતન શંકર, આપની જય હો. હે સમસ્ત દેવતાઓના ઈશ્વર, આપની જય હો. હે સર્વ દેવતાઓ દ્વારા પૂજ્ય, આપની જય હો. હે સર્વ ગુણાત, આપની જય હો. હે સર્વને વરદાન આપનાર પ્રભુ, આપની જય હો. હે સમગ્ર વિશ્વ માટે એકમાત્ર જ્ઞાનનિધિ મહેશ્વર, આપની જય હો. હે નાગરાજ વાસુકીને ભૂષણ તરીકે ધારણ કરનાર પ્રભુ, આપની જય હો. હે ગૌરીપતિ, આપની જય હો. હે ચંદ્રશેખર શંભુ, આપની જય હો. કરોડો કરોડો સૂર્યો સમાન તેજસ્વી શિવ, આપની જય હો. અનંત ગુણોના આશ્રય, આપની જય હો. ભયંકર નેત્રો ધરાવનારા રુદ્ર, આપની જય હો. અચિંત્ય નિરંજન, આપની જય હો. હે નાથ, દયા સિંધુ, આપની જય હો. હે ભક્તોના દુઃખ હરણ કરનાર પ્રભુ, આપની જય હો. હે દુસાધ્ય સંસાર સાગરમાંથી ઉગારનારા પરમેશ્વર, આપની જય હો. હે મહાદેવ, હું સંસારના દુઃખોથી પીડિત અને દુઃખી છું, મારા પર પ્રસન્ન થાવો. હે પરમેશ્વર, સમસ્ત પાપોના ભયને દૂર કરીને મારી રક્ષા કરો. હું મહાન દરિદ્રતાના સમુદ્રમાં ડૂબી રહ્યો છું. મોટા મોટા પાપોએ મને ઘેરી લીધો છે. હું ઘોર શોકથી નષ્ટ થઈ રહ્યો છું અને ઘોર રોગોથી ગંભીર છું. તમામ દિશાઓથી ઋણના ભાર હેઠળ દબાઈ ગયો છું. પાપ કર્મોથી અગ્નિમાં દહન થઈ રહ્યો છું અને ગ્રહોના દુષ્પ્રભાવથી પીડાઈ રહ્યો છું. હે શંકર ભગવાન, મારું કલ્યાણ કરો. નિર્ધન ગરીબ મનુષ્યોએ આ રીતે પૂજાના અંતમાં ગિરજાપતિ ભગવાનની પ્રાર્થના કરવી જોઈએ. ધનિક અથવા રાજાઓએ આ પ્રમાણે ભગવાન શંકરની પ્રાર્થના કરવી જોઈએ. હે શંકર ભગવાન, તમારી કૃપાથી મારું સદૈવ મંગળ થાય. મારા રાજ્યમાં લૂંટારાઓ ના રહે. પ્રજાજનો નિર્ભય બની જીવન વિતાવે. પૃથ્વી પર દુષ્કાળ, મહામારી વગેરેના સંકટ શાંત થાય. બધાની ખેતી ધન ધાન્યથી સમૃદ્ધ થાય. સમસ્ત દિશાઓમાં સુખ અને શાંતિનું રાજ્ય ફેલાય. આ રીતે પ્રદોષ વ્રતના દિવસે ગિરિરાજપતિ ભગવાન શંકરની આરાધના કરવી જોઈએ. બ્રાહ્મણોને ભોજન કરાવી દક્ષિણા આપી તેમને સંતુષ્ટિત કરવા જોઈએ. આ પ્રમાણે મેં પાપનાશક, દરિદ્રતા નિવારણ અને સર્વ મનોવાંછિત ફળદાયી શિવ પૂજાનું વર્ણન કર્યું છે. આ શિવ પૂજા શિવજીના દ્રવ્યનો અપહરણ કરવાના પાપ સિવાય તમામ મહાપાપ અને ઉપપાપોના ઘોર સંકુલનો નાશ કરે છે. જો આ બંને બાળકો આ પ્રમાણે પ્રત્યેક પ્રદોષ વ્રતે ભગવાન શંકરની આરાધના કરતા રહેશે તો એક વર્ષની અંદર જ તેઓને ઉત્તમ સિદ્ધિ પ્રાપ્ત થશે. શાંડિલ્ય મુનિના આ વચન સાંભળીને બ્રાહ્મણીએ પોતાના બંને બાળકો સાથે મુનિની શરણોમાં પ્રણામ કરીને કહ્યું, હે ભગવાન, આજે માત્ર તમારા દર્શનથી હું કૃતાર્થ થઈ છું. આ બંને બાળક આજથી જ તમારી શરણમાં છે. હે બ્રાહ્મણ, આ મારો પુત્ર છે, તેનું નામ શુચિવ્રત છે. આ રાજકુમાર છે જેને મેં ધર્મગુપ્ત નામ આપ્યું છે. આ બંને બાળક અને હું, અમે તમામ હવે તમારા ચરણોની સેવા કરીશું. અમે આ ઘોર દરિદ્રતાના સાગરમાં પડી ગયા છે. કૃપા કરીને અમારો ઉદ્ધાર કરો.
શરણાગત બ્રાહ્મણીને અમૃત સમાન મૃદુ વચનોથી આશ્વાસન આપી મુનિએ તેના બંને પુત્રોને ભગવાન શંકરની આરાધનાની મંત્રવિદ્યા શીખવી. ત્યારબાદ બંને બાળક અને બ્રાહ્મણી મુનિની આજ્ઞા લઈને ત્યાંથી પ્રસ્થાન કરી ગયા. મુનિના ઉપદેશ મુજબ બંને બાળકો પ્રત્યેક પ્રદોષ વ્રતના દિવસે પાર્વતીપતિ શિવજીની આરાધના કરવા લાગ્યા. આ રીતે શિવ પૂજા કરતા કરતા બ્રાહ્મણ પુત્ર અને રાજકુમારના 4 મહિના સુખપૂર્વક વીતી ગયા. એક દિવસ બ્રાહ્મણ પુત્ર એટલે કે તે બ્રાહ્મણીનો દીકરો રાજકુમારને લીધા વિના જ નદીના તટે સ્નાન કરવા ગયો અને ત્યાં આનંદથી લાંબા સમય સુધી ભટકતો રહ્યો. ત્યાં એક ઝરણાના જળના પ્રભાવથી ખીણની જમીનમાં ખાડો પડી ગયો હતો અને ત્યાં જ ભૂગર્ભમાં દટાયેલો એક વિશાળ ખજાનાનો કળશ ઝળહળી રહ્યો હતો. બ્રાહ્મણ પુત્રની દ્રષ્ટિ તે ખજાનાના કળશ પર પડી. તેને જોઈને તે તાત્કાલિક હર્ષ અને કૌતૂહલથી ભરાઈ ગયો. તે ત્યાં જઈને એ કળશને ભગવાનની કૃપાથી પ્રાપ્ત થયેલું માનીને શિર પર ધારણ કરીને પોતાના ઘર તરફ ચાલી આવ્યો. ઘરમાં પ્રવેશ કરીને તેને પોતાની માતાને કહ્યું, માતા જુઓ, ભગવાન શંકરે કૃપા કરીને ઘડાની આકારમાં એક ખજાનાના દર્શન કરાવ્યા છે. ત્યારે પતિવ્રતા બ્રાહ્મણીએ રાજકુમારને પણ બોલાવીને કહ્યું, પુત્રો, આ ખજાનાના કળશને તમે બંને સમાન ભાગે વહેંચી લ્યો. માતાના આ વચનો સાંભળીને બ્રાહ્મણ પુત્ર આનંદિત થયો, પરંતુ રાજકુમાર કહેવા લાગ્યો, માતા, આ તો તમારા પુત્રના પુણ્યથી તેને પ્રાપ્ત થયો છે, તેથી હું આ ખજાનાને વહેંચવા માટે ઈચ્છતો નથી. તેઓ પોતાના પુણ્યથી પ્રાપ્ત થયેલા ખજાનાનો સ્વયં જ ઉપયોગ કરે. દયાળુ ભગવાન શંકર મારા પર પણ કૃપા કરશે. આ રીતે હર્ષપૂર્વક ભગવાન શંકરની પૂજા કરતા કરતા બંને કુમારોએ એ જ ઘરમાં એક વર્ષ વિતાવી દીધું. એક દિવસ વસંત ઋતુમાં રાજકુમાર બ્રાહ્મણ પુત્ર સાથે વનમાં વિહાર કરવા ગયો. થોડા આગળ જતા તેમણે સેંકડો ગંધર્વ કન્યાઓ સાથે પરસ્પર રમતા અને ક્રીડા કરતા જોઈ. તે જોઈને બ્રાહ્મણ પુત્રએ દૂરથી જ રાજકુમારને કહ્યું, અહીં આગળ જવું યોગ્ય નથી, કેમ કે ત્યાં સ્ત્રીઓ વિહાર કરી રહી છે. શુદ્ધ અંતઃકરણ ધરાવતા વિદ્વાન પુરુષો સ્ત્રીના સહવાસથી બચી રહે છે. આ કન્યાઓ મોહક અને મીઠી વાણીથી મોહન કરવામાં કુશળ હોય છે. માત્ર તેમની દ્રષ્ટિ પૂરતી જ પુરુષોને મોહિત કરી શકે છે. આથી પોતાના ધર્મમાં સ્થિર બ્રહ્મચારી કદી પણ સ્ત્રીઓના નજીક જઈ તેમની સાથે સંવાદ નથી કરતા. આ કહેવા પછી બ્રાહ્મણ પુત્ર પાછો વળી ગયો અને દૂર જઈ ઊભો રહ્યો, પણ રાજકુમાર નિર્ભય બની એકલો જ સ્ત્રીઓની ક્રીડાના સ્થળ પર પહોંચી ગયો. ગંધર્વ કન્યાઓમાંથી એકે રાજકુમારને આવતા જોયો અને મનમાં કંઈક વિચાર્યું. પછી તે પોતાની સખીઓને કહેવા લાગી, સખીઓ, અહીંથી થોડેક જ અંતરે એક સુંદર વન છે, જ્યાં ચંપા, અશોક, પુનાગ અને વકુલ જેવા વિલક્ષણ વૃક્ષો ખીલેલા છે. તમે બધા ત્યાં જાઓ અને ફૂલો તોડી લાવો. ત્યાં સુધી હું અહીંયા જ બેઠી છું. ફૂલ તોડાઈ જાય એટલે તમે પાછા આવી જજો. આવી આજ્ઞા મળતા સખીઓ વનમાં ફૂલ એકઠા કરવા માટે ચાલી ગઈ અને ગંધર્વ કન્યા ત્યાં જ ઊભી રહી અને રાજકુમાર પર નજર વળગાવી રહી. તેને જોઈને રાજકુમાર કામદેવના બાણોથી પીડિત થઈ ગયો.
ગંધર્વ કન્યાએ પોતાની નજીક આવેલા રાજકુમારને બેસવા માટે કોમળ પલ્લવોથી રચાયેલા આસન આપ્યું અને પૂછ્યું, હે કમલનયન, તમે કોણ છો? કયા દેશથી અહીં આવ્યા છો અને તમારા પિતા કોણ છે? આ પ્રકારની પૂછપરછ પર રાજકુમારે પોતાનો સંપૂર્ણ પરિચય આપ્યો. હું વિદર્ભ રાજાનો પુત્ર છું. મારા માતા પિતા મારા બાળપણમાં જ અવસાન પામ્યા છે. શત્રુઓએ મારા રાજ્ય પર કબજો જમાવી દીધો છે અને હું આજકાલ અન્ય રાજ્યોમાં ગુજરાન કરી રહ્યો છું. આ બધું કહીને રાજકુમારે ગંધર્વ કન્યાને પૂછ્યું, સુંદરી, તમે કોણ છો? તમારું શું કાર્ય છે અને તમે કોની પુત્રી છો? રાજકુમારના આ પ્રશ્નો સાંભળીને કન્યા કહેવા લાગી, મહારાજકુમાર, દ્રવિત નામક એક મહાન ગંધર્વ છે, જેઓ સમગ્ર ગંધર્વ કુળના આગેવાન ગણાય છે. હું તેમની પુત્રી છું અને મારું નામ અંશુમતી છે. મારી તમામ સખીઓને છોડીને હું અહીંયા એકલી છું. હું તમારી ઈચ્છા સમજી શકું છું. તમારું મન મારા પ્રત્યે આસક્ત થઈ ગયું છે. એ જ રીતે દેવતાઓ મારા હૃદયમાં પણ તમારા માટે ઉત્કંઠા ભરી દીધી છે. હવે આપણા પ્રેમને કદી જુદો ન પાડવો જોઈએ. આ કહીને ગંધર્વ કુમારીએ ઝડપથી પોતાના ગળેથી મોતીઓનો હાર કાઢી પ્રેમપૂર્વક રાજકુમારને ભેટ આપ્યો. તે અદ્ભુત હારને જોઈને રાજકુમારે પૂછ્યું, હું એક વાત તમને પૂછું છું. હું એક રાજકુમાર હોવા છતાં નિષ્ઠાન છું. તમે મારી પ્રિય કેવી રીતે બનવા માંગો છો? મૂર્ખ સ્ત્રીની જેમ તમારા પિતાની આજ્ઞાનો ભંગ કરીને તમે તમારા મન પ્રમાણે આચરણ કેમ કરી રહ્યા છો? આ સાંભળીને ગંધર્વ કન્યાએ કહ્યું, પ્રિયતમ, તમે સચોટ કહો છો. હું મારા પિતાની આજ્ઞા વિરુદ્ધ નહીં જાઉં. તમે હાલમાં તમારા ઘરે પાછા જાઓ અને પરમ દિવસે સવારે અહીં ફરીથી આવજો. મારે તમારું એક કાર્ય છે. આ કહીને ગંધર્વ કન્યા જ્યારે તેની સખીઓ પાછી આવી ત્યારે તેમની સાથે ચાલી ગઈ. રાજકુમાર પણ આનંદપૂર્વક બ્રાહ્મણ પુત્ર પાસે પાછો ફર્યો. તેણે બ્રાહ્મણ પુત્રને તમામ વાત કહી અને સાથે ઘરે પરત ગયો. ઘરે પહોંચી પતિવ્રતા બ્રાહ્મણીને આ શુભ સમાચાર જણાવીને રાજકુમાર હર્ષિત થયો. નિયત સમય આવતા તે ફરીથી બ્રાહ્મણ પુત્ર સાથે એ જ વનમાં ગયો. નિર્ધારિત સ્થળે પહોંચીને રાજકુમારે જોયું કે ગંધર્વરાજ અને તેની પુત્રી ત્યાં જ હાજર હતા. ગંધર્વરાજે ત્યાં આવેલા બંને કુમારોનું સન્માન કર્યું અને સુંદર આસન પર બેસાડી રાજકુમારને કહ્યું, હે વિદર્ભ રાજકુમાર, હું ગઈકાલે કૈલાસ પર્વત પર ગયો હતો. ત્યાં મેં પાર્વતીજી સાથે મહાદેવજીના દર્શન કર્યા. દેવેશ્વર ભગવાન શિવ કરુણા રૂપે અમૃત સમાન સાગર છે. તેમણે મને બોલાવીને તમામ દેવતાઓની સામે આ રીતે કહ્યું, પૃથ્વી પર ધર્મગુપ્ત નામે પ્રખ્યાત એક રાજકુમાર છે, જે હાલમાં નિષ્ઠાન એટલે કે ગરીબ છે. તેનું રાજ્ય છીનવાઈ ગયું છે. શત્રુઓએ તેના દેશ પર કબજો જમાવી દીધો છે. હવે તે બાળક તેના ગુરુની આજ્ઞાની હેઠળ મારી આરાધનામાં લીન રહે છે. તેના આ ભક્તિ પ્રભાવથી આજે તેના તમામ પિતૃઓ મને પ્રાપ્ત થઈ ગયા છે. ગંધર્વ શ્રેષ્ઠ, તમારે પણ તે રાજકુમારની મદદ કરવી જોઈએ. હવે તે શત્રુઓનો નાશ કરીને પોતાના રાજ્યના સિંહાસન પર સ્થાપિત થશે.
મહાદેવજીની આ આજ્ઞા મળ્યા પછી જ હું મારા ઘરે પાછો આવ્યો છું. અહીં મારી આ પુત્રી પણ તમારા માટે ખૂબ જ પ્રાર્થના કરી રહી હતી. આ બધું પરમ દયાળુ ભગવાન શંકરની પ્રેરણાથી જ થયું છે. આજનો અધ્યાય અહીંયા સંપન્ન થાય છે. જય ભોલેનાથ, જય માતાજી, ઓમ નમઃ શિવાય. જો આ કથા અધ્યાય તમને પસંદ આવ્યો હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ dharmabhaktiને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને જરૂર પ્રેસ કરી દેજો, જેથી આવનારા નવા કથા અધ્યાયની નોટિફિકેશન તમને તરત જ મળી રહે. ધન્યવાદ.